મારે તો રોંગ નંબર હતો યાર.
હે?
રોંગ નંબર હતો.
કેવું?
એટલે કોઈક નવરું પડી ગયું હતું ને તે શિખર અડી ગયો છે તો રોંગ નંબર લાગી ગયો.
અલ્યા ભલા આદમી, રોંગ નંબર ના કહેવાય.
તાન.
રોંગ નંબર કહેવાય યાર તો.
અરે રોંગ નંબર જ કહેવાય યાર, ચી
અલ્યા રોમાયણ જેવું કર્યું તમે તો યાર.
ચમ?
તાણ.
એ રોંગ નંબર જ કહેવાય તાન.
તમે પેલા પાહા તમે કહેશો તખાના કે ભાઈ સાસ લેતા તો દૂધ લઈને આવશે પાહો.
ના આવે એમ તો.
એવું ના કહેતા ના કે રોંગ નંબર ના રોંગ નંબર ના કે દૂધ લઈને આવશે પાહો.
ફરી પાછું મોકલું એમાં ન હોય છે.
તખો આ તો.
એ તો
તમે બોલવામાં ડખાપા કરો તમે પા.
એ ચારનો જ્યો શિકાર શેઠને કહી તો નહીં દીધું હોય ને.
કઈ જાય તો એની પથારી ફેરવી નાખું, ખબર નહીં તખાને.
મને એવું જ લાગે, એને કહી દીધું લાગે.
ઓહો.
એવું જ લાગે મને.
તખા ટીપુ આ ઈટા ઈટા મારું પછી તો.
ના યાર, એમ બજાર ના મારે એવું તો આપણે.
ચોરી કરી છે તમે યાર.
એટલે આપણે મોકાનો ફાયદો ના ઉઠાવાય યાર.
કાનૂની ચેતવણી કહેવાય યાર.
એટલે કાનૂની ચેતવણી ના કહેવાય, જુર્મ કહેવાય, જુર્મ.
ના, ના. એવું ના હોય.
એ ગુનો કહેવાય.
ગુનો, મોટો ગુનો કર્યો છે એને યાર તખાએ.
પૂછવા ના લેવાય, એનોય ગુનો કહેવાય યાર.
એ તો આપણે પાડી જાય, આપણે છોડાઈ યાર એને કોઈ યાર.
એવું ના આપણે કોક ગરીબનું એ રીતના મોકાનો ફાયદો ના ઉઠાવાય.
એ આપણે પાર કરી જાય ના ચાલે ને યાર. ઉઠાવો જ પડે તાર તો.
એવું ના હોય યાર.
આપણું કામ કેવું કરાવે? બે બે ફાફડ વાલ્યો વેલ્યો એ બધું કે ધમકીઓનો આવે યાર.
એ તો કરાવે. અરે ભાઈ, એને એનું શેઠનું કોમ હોય ને એટલે એને શેઠને કીધેલું હોય એટલે એ બચાવ
છે મજૂર લ્યા.
અરે લે તારા બોલાય.
કરે.
કોણ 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 કરતા હતા ને?
આપણો કચરો સાફ કરી દેતા કાઢો.
ઓહો.
એટલે મારે ના કરવાનું હોય યાર.
હું મારે ના કરવાનું હોય?
અરે ભાઈ.
મજૂર તમે
આ દોરી શું આપણે?
ના, એની દોરી.
એનું છોડો. તો બહુ કોમ ના કરતા કા કઈ દઉં આ તો.
તખા ફોન કરવું હોય શેઠને જો કોમ નહીં કરું તો.
પણ તમારી અસલિયતની ખબર પડશે શેઠને તો તમે ભરાવાના એમ ચલો.
ચી અસલિયત?
આ તમારી અસલિયત અત્યારે ગઈ ગયા હો.
અને પેલા મેં શેઠને તમારી અસલિયત કહીશું, તારા શેઠ તમને એકી ઝાટકા બહાર મોકલી દેશે.
એટલું યાદ રાખજો કે ફોનમાં તો રેકોર્ડિંગ થાય પણ કેમેરા મેં લઈ આવશું, તમને ખબર પડશે.
હું ચોકન કેમેરા બતાવી.
કેમેરા મેલેલા.
હજી હોય બનવાનો ઠેકાણો નહીં, કેમેરા મેલે.
કોઈ નહીં પણ.
લાઈટ વગર આવી નહીં ને કેમેરાની પત્તર ફરો તખા તમે યાર.
વાઈટ કેમેરા નહીં, કેમેરા તો એક જગ્યાએ મેલેલો છે. એ
એ બધું મારે તો આ કોમ કરવું તખા નહીં કરવું એમ કે પેલા.
તમારે કરવાનું
આ પાણી તો ગરમ લઈ લઈને આવ્યું.
કોમ તમારે કરવાનું.
પેલા ભાઈ ગાર્ડન એક કોલ કરું યાર, તમે શું છે ભાઈ?
હા, લગાવી લો, લગાવી દો. હાલો, હું એમ મને વાંધો નહીં, મારી નોકરી થાય તો મને કોઈ ફરક નહીં પડે, હું તો બીજા જતો રહીશ.
હા, રાજભાઈ નંબર કયો? હા, પેલો હતો 15 વાળો ને.
હા, લગાવો લગાવો. હેડો. તમે આ રાઈસાડી પર આવ્યા, તમે મારા ફોન ફોન કર્યા ફરતા નામ નહીં આવે.
ભલે ભલે
ઓહન અસલિયત કહેવી જ પડશે, એ સિવાય નહીં મેળાવે.
ના બરોબર બરોબર.
કહી દો, કહી દો.
हेलो.
जी नमस्कार।
हाँ सर, मैं मजदूर बोल रहा हूँ।
कहाँ से बोल रहे हैं आप?
हाँ, आपने काम दिया था ना मेरे को,
कौन सा काम?
वो मंदिर का।
वो तो मैंने आपको नहीं दिया था, जिगर भाई ठाकुर करके उसको दिया था।
हाँ हाँ, ये मेरे सेठ है।
बराबर।
उसने यहाँ पे एक रखा है ना, वो सिक्योरिटी उसने, हाँ तखा, इसने बहुत बड़ी चोरी की है।
वो तखा। बराबर। यहाँ पे?
हाँ, तुम्हारे मंदिर पे।
मंदिर पे?
हाँ
कौन सी चीज, कौन सी चीज लेके आए?
वो काम चालू था ना, वहीं पे चोरी की है।
हाँ, मैं दुकान गया था तो वो तखा बपोर का समय था और
हाँ हाँ,
બપોર ના કહેવાય, દોપહેર કહેવાય.
हाँ दोपहर का समय था तो और वो ठेली नहीं आती है, वो दो ठेली लेके घर पे जा रहा
हाँ,
અરે ઠેલી ના કહેવાય, सीमेंट ની ठेली को क्या वो लेके भाग गया।
था। हाँ ऐसा हुआ है।
ऐसी बात है।
हाँ
पर लेकिन मेरा विश्वास तो ये बोल रहा है कि तखा चोरी तो नहीं कर सकता भाई।
हाँ, सही है सर यार।
नहीं नहीं नहीं, आप उसे भरमा रहे हो।
नहीं, ये भरमा नहीं, ये सही बात है।
नहीं
ये तखा मेरा पुराना वफादार है, वो मेरे को मैं अच्छी तरह से जानता हूँ।
हाँ पुराना नहीं है, वो वफादारी है।
फिक्र कर, तुम फिक्र करो जो सुनाई देगा।
हाँ फिक्र नहीं करना है।
फिक्र करो, फिक्र करो ना यार।
अरे तो खा बता किसे।
भाई आप हेलो, मैं फ़ोन रखता हूँ, मेरे को बहुत थोड़ा काम आ गया है।
हेलो, ऐसा
हाँ, और मैं तखा से आके बात करता हूँ।
ओके ओके सर।
ठीक है, हाँ, धन्यवाद।
हाँ जी नमस्कार। ये ओके, धन्यवाद। क्या किया वो તો કે એમ કહી કે હું તો ખાણાની વાત કરું એમ કહી તો યાર.
તને લે હિન્દી ફાડતા આવડતું નહીં, હિન્દી ફાડ ફાડ કરે, ગુજરાતી ઠેકોણા નહીં, હિન્દી ફાડ લેવાના સમજાય કે યાર મને?
લે આ ટકા તો રોસણ મારી લે આપણા ઉપર.
તમારો વિષય, તમારો વિષય છે, મારો વિષય નહીં.
હા, હું તમારો વિચાર?
ટકા રોસણ મારી પર ટકાના એક થેલી લઈ ગયો બાપા, 10 થેલી ખાઈ ગયે રોજ એક એક લઈ જાય કે
હા હા, એમ કહેવાનું, તું એક ઠેલી લઈ જાય તાર 10 ઠેલી ભરાઈ એમ,
જે કેવું એ કહો.
એક થેલી લઈને એને એક
આખો પગાર કટાઈ નાખી.
હા, વાંધો નહીં.
થેલી લઈ ગયો પણ 10 થેલી આવી જવી પડશે એનો. એવું કરીને લઈએ આપણે.
હા, સાચી વાત છે.
મેં તમને એવું કીધું કે કોઈ તો નોકરી હું ઉતરી જાઉં, કોઈ તો તમે નોકરી ઉતરી જાઓ.
એવું નક્કી કર.
તમારે ટકા કોમ કરવું છે કે નહીં કરવું?
હું તો નહીં આડું, હું તો મારો સિક્યોરિટી ગાર્ડમાં છું ને તો હું મારી ફરજ બજાય.
હા
તાર કાર્ડ બતાવી તું, તાર સિક્યોરિટી કાર્ડ બતાય.
હા હા, બધા કાર્ડ બતાય.
એ કેટ નેચર પડ્યું
ઈ આવજો
ઈ જો શું કરવા?
ના કરવા, પણ મારો કરવું કોમ નહીં કરવું, હું પણ કેટ નહીં કર મારા
બતાય.
એવું ના હોય, બતાવ ઉપર.
નોકરી ના મારા શેઠ નહીં.
અમે શેઠ કહેવાય તારા.
હા ને, તમે શેઠ, તમે નોકર હોય કાં હોય ના કોમ કરવા.
આ પોઈન્ટ પર ના મોકલે તને ટકા. એ નહીં, પોઈન્ટ પર ટકા ના મોકલે છે કે અમે
હા, શેઠ કહેવાય.
તમે જો તો મારી ફરજમાં આવતું હતું પાણી પીવડાવીને કે ના પીવડાવું.
એવું ના હોય,
અને પોણી અંગારા જેવું લઈને આવ્યો, ફોટા પેલે બાટલો તો પડે ભૂઈ.
એ ગમે તે સર પાણી પાયું બસ
હું
એવું ના હોય ટકા અંચા કાઢો તમે
અમારે કર્યું ના.
તખા તણી ના કરતો મારા ઘર
ટર્નિંગ કરવાની વાત જ નહીં આવતી,
નકે આ હવેલી પેલી ખોલી છે બરાબર ના.
ટર્નિંગ કરવાની વાત જ નહીં આવતી.
ધોકે ધોકે પાડ દઈ.
એ હવે ખોડવા તો મળી ગયા.
હા આજુ
ઓહો,
અલે આ ઓનો, અલે ઓનો સમજાઈ લે યાર, તું મગજ
ઓળખતો નહીં મેઠા તું ટકા.
એ હા, પાવરની વાત જ નહીં આવતી ને ભાઈ.
મજા નહીં આવે.
તમે.
તો તાર કોમ પત્યું હોય તો તમે ખાવા બાવા કરો. અત્યારે ખાઈ ભાઈ,
હજી અમે આમાં જમવા જ જઈએ, ટાઈમ થઈ ગયો આમાં.
બગા આવું આવે યાર.
ખાઈ ખાઈ ભાઈ, પેલા શેઠને ભેગા થઈ આવજો ને અત્યારે હો બેઠા.
હા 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 હા, લે લે જઈએ તાર આપણે
હું કીધું
હાય, હવે જમવા જવું પડે, ભૂખ લાગી લાલભાઈ યાર.
જમવા. હા, લઈ ટિફિન બિફિન.
ખાઈ ભાઈ કોમ ચડજો પાછા.
હા, આ તો ખાન સબક શીખાવવું પડશે આપણે હો.
ઓહો.
તખાને મારે કોઈક ડબીમાં પૂરું તો પડશે જ. હારું જબો
સાચી વાત છે. આમ ગમે તે થાય પણ ના ચાલે યાર આવું તો યાર. હમું તો હમું થઈ જાય એમ થોડું ચાલે યાર.
તાણ વળી શું એ નવાઈનો શેઠ બની ગયો છે તે આપણો કોઈ ત્રણ વર્ષી
આ તો કોઈ આપણે તો તાણ હોય જીવા તે આમ જ્યાં પણ હોય તો, પણ ગમે ત્યાં પણ હોય તો આપણે તો ભમાયા વગર હતા નહીં, ચોખ્ખી વાત.
ત્રણ ખાઈને આવે દે તો કોઈ પાર ખાન તો ખાઈને જુરું બરાબર નું પછી એના ઘેર નો એનો સિક્યોરિટી આપણો.
પણ હા, સિક્યોરિટી હોય બિક્યોરિટી જ ના હોય હોય તો તાણ વળી
તાણ વળી શું તો ખૂબ પાવર કરશી.
વચ્ચે બાદ જઈશું ખાવા.
જઈએ આ બાદ ચોક ને અંદર તો એટલે બે જઈએ ઠંડુ પાણીમાં સાફ.
લે બધા.
ઉડે કેમનો અવાજ આવ્યો વાળો? ઉભો રે. આમાં આવ્યો. કેમનો આવતો તો? કેમનો આવતો તો? આમાં આવી રહ્યો છે. 2 વાગ્યા.
તો ટાઈમ તો લાગે જ ને.
ટાઈમ લાગે છે. 2 વાગ્યા, ખબર ના પડી.
હા, ખબર તો પડી, પણ આ તો ગાડી છે, ટ્રાફિક નડે ને તારે.
તે
હવે અડધો ફેરો વહેલી આપવા દો.
આ ચલાવવામાં આમાં આવ્યો. શું કરવાનું? પૈસા લેવા રોકડા અને પર મોડું. આ જેવા ધંધા કર્યા. ફરા જલ્દી અને જે લેવા જવાનું છે. વળી પૈસા લેવા રોકડા, પણ મોડું. આ કોનું કોને કીધું વળી? જલ્દી ચાલે એવા વગર ડાયરેક્ટ જ કોકે ભર્યા નકા બે કોકરા જેવા પૈસા મળશે આજે. અરે જા, ચલો નહીં કોતો. અરે ચલો કોને લે આ તો હેડે લે. અલે આ તો હેડે, અમુક કર્યું ને આ તો જતો રહ્યો, જતો રહ્યો.
ક્યાં જીગાભાઈ? ચલો જ્યાં ચલો પહોંચ્યું કામકાજ જો. કલરનું ચાલુ થઈ ગયું ને? મારે કોમ તો તમે ચકાચક કર્યો ભાઈ. વાત સાચી, તમારી જીબોનની કિંમતની દાગ દેવી છે હો ભાઈ. Thank you so much યાર, જોરદાર કામ કર્યું છે મેં એમ.
વેકન કરે છે અંદર ક્લીન થાય છે સાયલો.
હા, એ ઘરમાં કોમ ચાલે ચકાચક ને? આ મંદિરનું કામકાજ વેચ ના મારતા હો, વ્યવસ્થિત કરજો સારું. આ બધું કશું રહી ના જવું જોવો તમે, બાપા કોઈ કઈ ના જવું જોવું આપણને. એ જીગોભાઈ શું હોશિયાર છે તો વાંધો નહીં આવે એવો. જીગાભાઈ,
હા,
આ ઓલા પછી તો કઈ કરવાનું ચાલુ કરવાનું આપણે? આ તો એવું થઈ ગયું, પેલું ગજીબો થઈ ગયો કમ્પ્લેટ?
બરાબર છે. પેલી બાજુ.
થઈ ગયો કમ્પ્લેટ? આવો જોઈ લઈએ. હા, ગોમમાં પ્રતિષ્ઠા બોલાવજો પાછા લાડવા ખાવા.
હા હા
હો, મારું હાથ તો જબરજસ્ત છે નહીં?
હા
આ જરા હોય તો તમે પાછા ટાઈમ ટાઈમ આવી જજો મજૂર લઈને. હો,
હા,
આ સરસ થઈ ગયો, જોરદાર કામ થઈ ગયું.
આ કમ્પ્લીટ થઈ ગયું.
હા, કમ્પ્લીટ થઈ ગયું. અમારે જીગાભાઈ, આ જે પગથિયો હોય ને, એ પગથિયામાં માર્બલ જ મારી દેજો.
હા હારો.
હો,
હા,
કામકાજ તો ચકાચક કરી દીધું છો. અરે ખુલ્લું હશે, ગાય બાય મારવાની છે,
આ તો આમ પેક થઈ જાય.
ત્યાં થઈ જાય ને?
હા, આમ તો ખટપડા બની ગયા બધા.
હા, બરોબર છે. આ તો શું છે, હોલમાં પબ્લિક ગયા છોકરા બોકરા ભૂલ પડી જાય નહીં.
ના જોય.
હો,
હા, ઉતરી બને તમારા.
અને આ વાગશે તો પછી ના વાગે?
ના મારો. ના, આ જો પણ થઈ ગઈ તૈયાર.
હા, પણ હું કહું છું, આવો આ સોય લાવો, આ સોય લાવો.
હા હા
તમારું કોમ બધું ચકાચક થઈ ગયું છે, બરાબર?
હા,
લે, તમારું પેમેન્ટ બધું પૂરું, બરાબર?
લો. હા,
પાછા પૈસા બધા મજૂરો આપી દેજો, હિસાબ કરી કરી ભૂલ ના પડે, કોઈ ગોટાળો ના મારતા પાછા.
આવો.
હો, અને બીજું આપણે તો બે કોમ છે, બરાબર?
હા, ઓકે. કયા?
બીજી બે જગ્યાએ છે આવો નવો કોમ મોટો હેવી, એટલે હું ફોન કરું ને એટલે પછી તો અહીં જોઈ દેજો.
હા
હો, ચાલો મળીએ તને, હું નીકળું.
હા હા હા
હો, અને બીજો ફોન કરો આવી દેજો પાછા.
હા, કરો મોકે થઈ ગયો.
હો, અને હવે બીજું કહું છું, પરચું નહીં ગયું હોય ને તો ભાઈ કરી આલજો પાછા, એના પૈસા નહીં આલું.
હા હા હા
હો, કોઈ ટચિંગ બચિંગ રહી ગયું હોય, કોઈ પ્લાસ્ટર જેવું કઈ જેવું હોય ને તો કરી આલજો.
હા હા
હો, ચલો મળું. હો, જય માતાજી.
હા.
કશું પૂછડું એ કાઢી.
હા,
મજા આવી ગયો.
બે ટિફિન લાવ્યો તમે.
ટકા છાસના પૈસા વસૂલ થઈ ગયા તારા પૂરા
આ બાપ, આ ભેંસ ખાઈ જઈ બધી.
એ પૈસા બધા ખાતામાં લખાવવા પડશે, એટલું નક્કી રાખજો.
જાતા સવા જેવી હતી.
ઓય, આ ભેંસ ખાઈ જઈ.
મજા આવી ગઈ યાર તને ખાવાની
તું બંધ કર, તું ખાધું ને આમાં આરામ આરામ કરવાનું કહેતા ને એવું કીધું, આરામ કરવાનું કહેતા ને કોમર્સ કરવાનું કરો.
નહીં ખાધી કશી. શું? ચમ
અલે બે ખાઈને ટકા આરામ કરવો પડે યાર કોઈ
હું હમણાં નહીં,
એવું ના હોય,
યાર.
આરામ બારામ કરવાની વાત ના કરતા.
કેવી વાત કરું?
શું કીધું?
ના, એવું ના ચાલે.
સીધું પેલી રેતી ચાલવાનું કરો, પ્લાસ્ટર કરવાનું. હું થોડો સિમેન્ટ મંગાવી લઉં.
એવું
ઓહો, પેલા
સિમેન્ટ બાર બાર ઠેલી ઘેર ના ઉપાડી જાય.
ના શેઠને ફોન કરું, તમે જ મારા પર ચોરી નાખી ને, હું શેઠને ફોન કરું, રાજભા શેઠને ફોન કરું, તે મને બોલાવું નહીં, મને હાથે મારે પેલી જે કરવાનું હોય.
હા હા હા, ફોન કર તાકાત હોય તો.
હા, તે કરું તો હાલ જ કરું. તે તમે કહેવાનું કહું કરે, હાલ જ કરું. હલો, એટલે રહી જાય.
હા તખા, બોલો.
હલો, અરે રાજભા, પેલા બે મજૂર મોકલ્યા હા ને, તે વળી મારા પર ચોરીનો આરોપ લાખ્યો હો કે સિમેન્ટની કોથળી કે તું ચોરી કરીને કે પાછો કે દુકાને આલી આવો, એવો આરોપ લાખ્યો મારા પર.
બોલો બોલો તખા. હા. તખા, તું મારી વાત સાંભળ, તું કંઈ ચિંતા ના કરીશ.
હા
કોઈ ભાઈનો ફોન આવ્યો તો મારામાં, એ મને એટલે મને વાત કરી છે બધી, બરાબર?
હા હા,
તું શાંતિ રાખ. હવે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી નાખું છું હું. એક
એ તો સાહેબ તમને ખબર છે કે સિમેન્ટ આપણે લોટ મંગાવીએ તો લોટમાં એક બે કોથળી બગડેલી આવે.
એ તો તું ચિંતા ના કરીશ, જે છે હું અત્યારે આવું છું મેં.
તે હું એ દાડો હું બદલાવા જતો હતો ને તમારા મજૂર ખરો ને એ ગામમાં ગલ્લો કોક લેવા આવ્યો તો મને કોથળી સિમેન્ટની ભાઈ જતી કે તમે ચોરીઓ કરો કે.
હા હા, પેલો લગભગ પેલા મહિના પહેલાંની વાત છે એમ ને? એ વાત કરી હતી મને, બરાબર બરાબર.
ઓહો, કે મને કે એવી બીક બતાવી મને. આ ધાબા પર બધું કોમ મારા પણ રેતી બેતી બધું ચડાવડાય, પાણી મંગાવડાય, સાસો મંગાવડાવો, નાસ્તા મંગાવડાવો. આવું તો સાહેબ ના ચાલે.
ઓહો,
પૈસા કોણ હાલે મને કયો?
વાત તો સાચી. હતા તો કામ તારા જોડે કરાવ્યું છે આ લોકો એમ ને?
ઓહો,
બહુ બુદ્ધિશાળી લાગે છે.
એટલે તમે આવીને જો, આ જો તમારે વિશ્વાસ ના આવતો હોય તો જોઈ લો, આ લોખંડ કેટલું પડી રહ્યું, આપણો કેટલા વર્ષથી પડી રહ્યું.
તું શાંતિ રાખ પેલા, હું હાર તું ફોન મૂક, હું આવું 2-5 મિનિટમાં આવી જઉં છું.
પણ કોઈ દાડો હારો આવી જાવ તાર અને જોઈ લો તમે.
તું ફોનમાં વાત ના કરીશ, હું આવું ચાલ.
આ જો મોરી તમે મોટી ચક્કા રાખે તો આ બધી સિમેન્ટની કોથળી કેટલી બગાડી. હું હોય તો તે કોથળી
હું આવું તખા, પછી તું મને દેખાડ બધું જે હોય, બરોબર?
એ કોથળી ના બગાડવા તો હું હોય તો.
વાંધો નહીં, હું આવું ચાલ.
અરે આ સિમેન્ટના ગઠ્ઠા ને ગઠ્ઠા થઈ ગયા, વાયરો કોથળી
હા,
આવું હું, ચાલ તખા
મારો
બનાવવાની વાત કરું.
આવું.
શેઠ આવો, આમ શેઠ આવો, તમારી વાલે આમાં થા તમે નક્કી રાખજો. તમે મારા પર કામ કરાવ્યું ને એનું દોઢું થઈને જાવ બુરા.
ટકો બગડ્યો, ટકો બગડ્યો લાલભા.
હા,
એ બગડે તેવું થઈ ગયું. આપણે બીએ કોઈ રાજભાતી
તમે જો ભરો, જો
જે આવે એવો તો ભગવાન પોઈન્ટ ઉડાડી સમજી.
તાણ વળી નહીં થઈ ગયો.
રાજભા શેઠ હોભળો,
આપણો કોઈ મજૂર છે એટલે કોઈ મજૂરીથી ના રહેવાનું હોય.
તારું વળી ગયું કોઈ અને ભાભી આમ કઈ નાખો એટલે પતી ગઈ વાત.
એમને રાજભા શેઠ આવશે ને, રાજભા શેઠ આવશે ને તો તમારી નોકરી જઈ એટલું નક્કી રાખજો.
આમ આમ પડે મેઠાનો
હું એ રાધા હોય ગમે તે જ ના હોય, અમે આ મજૂર છીએ ને કોઈને ગોઠતા નહીં, ભલ ભલા પોણી પૈસી
હા
હે
દઉં.
હા, તો હમણાં આવા એટલે તમે જુઓ.
હું
હે
ઓહો, તમારી નોકરી જઈ એટલે નક્કી રાખજો, પગાર નહીં મળે.
હે બરબા સટા છૂટી ગયા, આપણો ઉભા થઈ ગયા એટલે કન.
ના આવું મળે પગાર 2000 નાખે.
હા તો હમણાં ભરો, આમાં તૈયારી જ છે આવા.
એ 2000 નાખે ભલ ભલા ને.
જો તખાણ મારો છે હેરાન કરે છે. અરે તખો જૂનો જોણી છે, વફાદાર માણસ છે માર. તખાના કોમમાં કોઈ દાડો ડખો ના હોય માર. કે હું એ રાજભા 17 ગાડી ગાડી પોણી પીવું એવો માણસ છું. તખા મારા હેરાન હેરાન કરી નાખ્યો છે. કયું તખા?
હા,
શું હતું કે?
અને ભાઈ તમારા મજૂર, આ મજૂર તો અહીં લાયા છે ભોગ્યો યાર.
ચમ?
જો કઈ ચોરીઓનો બોલ્યા ઇન્કમ લાખ અમારા પર કે ચોરી, તમે ચોરી કરી કે.
પણ તખા તને વિશ્વાસ છે ને?
મને તો વિશ્વાસ છે જ ને.
હા, કે તારો શેઠ તારા પછી વિશ્વાસ મૂક્યો તારા પર બી.
મેં આજ સુધી ઈમાનદારીથી કામ કર્યું. હવે એમાં
હા, આ કરે છે ને કરવાનું સોંપી લે, તારા તારા જ કામ કરવાનું છે ને જવાબદારી તારા જ રાખવાની છે.
તે જવાબદારી હું આજ સુધી રાખીએ તો આ લોખંડ એમને પડી રહ્યું.
ના ના, વાત સાચી છે.
પછી આ જો તમારા મોહી હું નતો નાખતું આવ્યો તો ભાઈ ત્યાં સિમેન્ટ ચેટલો બગાડ્યો છે.
ઓહો, હા, વાત સાચી.
શું ચાલે? આ શું આવ્યું? શું આવ્યું?
આ તો આ પાયા લ્યો.
હવે વાત સાચી છે. જો ભાઈ, આ સિમેન્ટ અત્યારે આ તો સિમેન્ટ કેટલો પડ્યો ખબર? કે મોડી મારા પેલા જે મજૂર રાખ્યો હતો ને,
હા
હા,
એ મારા વર્ષો ચોમાસા દાડા મારી પાસે મૂકી અને નાહી જતો બહાર.
હા,
હવે અત્યારે તખાઈ મૂકે, હવે પસંદ નહીં ગયા, મારા પૈસા પડી ગયા મારે.
એ
આ જો ભાઈ,
તે પણ અમે એવું કરીએ તેમાં,
પડી ગયા ને.
તખા ચોરી કરી દો ને તો આટલું બધું ભંગારા પડી રહ્યું ને પડી ના રહેવું રહ્યું.
તે પણ અમે એવું કરીએ, પડી હોય સિમેન્ટ.
પણ
અમે તો તખાન જોયો તો ચોરી કરતા યાર.
હા
તમે સાચા છો, તમે ખોટા નહીં. પણ આમાં શું છે ખબર કે આ સિમેન્ટની કોથળી અમે જે ગાડીએ ગાડી આપણે લાવીએ ને, એમાં બે કોથળીઓ સિમેન્ટ પાવડર ખરો, પાવડર જ હતો, સિમેન્ટ નતો હોય.
હા, એવું હે?
એટલે તખાને મને ફોન કર્યો તો કે શેઠ આવું છે, એટલે સાયકલ પર જઈને તું બદલી આવજે.
હમ
બોલો.
ના યાર, આ મોત ના ચાલે યાર,
અને
ના ચાલે આ મોણ, આ
સિક્યુરિટી યાર.
એટલે તમે આજકાલના તમને ખબર ના હોય, બંધ હો.
નકામો માણસ
આ તો વિશ્વાસુ મોત છે. અને તમે જે વાત જોઈ હતી ને, એમાં એવું હતું કે સિમેન્ટમાં પાવડર નકરો હતો.
ના, મોત કોઈ આવે જ નહીં.
સિમેન્ટમાં કોઈ પાવડર આવતો છે લે?
એટલે સિમેન્ટમાં કેમિકલ નાખવાનું ભૂલી ગયો તો એ બે શેર એવું આવ્યું હતું.
એ આગળથી મને રાખી છે સિક્યુરિટી, જોવું જ નહીં પડે તમારે.
તમારો કોમ નહીં, આ તો વફાદાર માણસ છે મારો. કેટલા વર્ષથી છે મારા જોડી.
આ તો નકામો.
તમે
આ તો એ અંદર એને કોમ હું આ ખબર હે મજૂરના પોણી.
તમે વધુ બે જણા બોલતા નહીં, થાપા કઈ મેલે નહીં.
અમે કોઈ છૂટા હાથ
હા,
લે પાણી પાવર નહીં કરવાનો.
છીએ ભાઈ કોઈ.
અમે કોઈ મજૂરને જેવા તે સમજાય છે વાત કરો યાર તમે.
કઈ નહીં છે. અરે તારો શેઠ આટલો જીગો ઠાકોર મારા પાવા નહીં કે તું એવું કરીએ કે ધોલા ભૂલ પડે એવો અવાજ ના કરતો કે સાલા
અલે આ ઓન સમજાય છે લે, આપણે કોઈ મજૂર જેવા તેવા છીએ કોઈ?
મજૂર એટલે મજૂર બૂટ કરીને ઠોચ્યો માપરે છે અમને.
તમે સૌ એટલે કહેજો ખાલી એક વખત.
તમે માપરા મજૂર છો કે ધોલાયો તમે
તમારી યાર એ અમારે રહું નહીં, બરોબર?
હું તો કહું.
પગાર આલ દેજો મને પતી જાય વાત યાર.
એ મેઠા, હિસાબ તારા શેઠને બધો આલી દીધો મેં પેલે. પૈસા તમે કોમ પાસે પૈસા આલી જ લઉં છું હું.
એ બધું મારે નહીં
અને
અમે તો કઈ એમ કઈ કે પગાર લેવા બાકી છે યાર.
જોવાનું.
તમે તમારો સ્વભાવ બદલો ને હારા ભૂસે મરશો.
એમ કઈ
એ બધું એ પગાર આલો કે ના આલો, પણ મને જે હોવાની ખર્ચો કરાય ને મને અલાઈ દો પેલા.
એ બધું અમારે નહીં જોવાનું.
ખબરો તો કહો તો આવી મજૂરી ખરી, હું જીગા કહી દઉં છું, બેની હાજરી એક એક કાપી દેવાની છે. આ છોકરા છે, આ છોકરા છે કામ કરાવ્યું તમે?
અને એક એક હાજરી કાપો યાર. કશું કામ નહીં કરતા થાય તો યાર.
ખબર દુકાને દુકાને
આ તો પડી રહ્યું પેલા ખોલ્લેમ જઈ.
તાના
જો
એ લેવાનો ફોનમાં બધું આવી
એ આ લેવા ને અમે
સાસ મંગાઈ
એ ખર્ચો બરચો નહીં મળે હું
ટકા આ બધા ઉતરા બધા જાઓ.
ખર્ચો તો રહેવાનો જ.
એ વાહ વાહ.
હિસાબનો લખાઈ ગયો પેલો પણ
તમારું નામ શું?
એવું ના હોય, શી વાત કરી?
રાજભા.
રાજભા.
લખાઈ ગયો, અમે વાત કરીએ છીએ.
હું કહું અહીંયા આ તખાન કહેવાય યાર, પેલા પેલા બિલ પાડ દે આઈ યાર, એવું ના ચાલે ને યાર.
પણ તમે એમ નહીં, આઠનો ટાઈમ તમે હારા પૂરા નહીં આવો તો પછી વહેલા 11
અરે પણ સાધન ના મળે અમે એવું કરીએ યાર કોઈ.
પછી સાધન લઈ આવવા નાખવું પડે, ઘેરથી વહેલા આવી આપણે.
વહેલા વહેલા કરી દઈએ યાર.
એના કરતી હેલિકોપ્ટર મંગાવ, ઉડીને આવીએ અમે.
એ તારા શેઠને જીગા શેઠને કહેવાનું, મને નહીં કહેવાનું.
આ તો
એવું ના હોય એવું.
મારા કોઈ પડી તમારે જ્યાં સપન કાઢી કરવા મારે તો આવે છે.
વહેલા બોલાવવા તો પછી હેલિકોપ્ટર મોકલવું પડે.
એ તમારે જોવાનું હોય, મારે તો કોમથી મતલબ હોય. હવે હમણાં બી તમે આ નોટો ખોટી નોટ ચાલે નહીં, એટલે તમે નીકળી દો.
આ તો ખોટો સિક્કો હોય યાર, જી વાત કરો તમે ખોટા સિક્કા જેવા છો.
હા, હું સમજુ છું, આ નોટ છે તું ખોટો સિક્કો છે સાહેબ, બે દોઢ ફૂટ્યા તો ચાલો નહીં. નીકળો નીકળો, એ નીકળો કરો, નીકળો કરો.
અલે ઓર કશી કશી ખબર પડતી નહીં. અરે
ના મારા આમાં ફરી આવતા નહીં બાજુ.
અમાર જીગર ઠાકોર નો વાત છે ને, એક ધોલા ભૂઈ નાખી દીધી તમને.
હા, તારા જીગા ઠાકર મોકલી દેજે.
અલે સમજાય છે લે ઓર.
આમ નીકળો કરો, નીકળો કરો, નીકળો કરો, ખબર નહીં પડતી.
અલે ઓર પછી જેવા ત્યાં સમજાય પછી
હેલો,
જીગર ઠાકોર વાત કરવી પડશે આપણે.
હા, આવતા નહીં બાજુ પાછા. હવે ખંચેરા નહીં મેલું. હા, તો હું કહું છું, હા તો હું અખડો કહું છું, હું તો એને સમજાવું છું કાં તો બીજા માણસો છે, બરાબર?
નહીં હેરાન કરતા હતા બોલો.
અને વ્યવસ્થિત કામ કરાવજે.
કોમ તો એ સાહેબ બધું તમે બતાવી દીધું, હમણાં વિડીયોમાં નહોતું બતાવી તમે બધું કામ કોમ નક્કી કર્યું.
ના ના, બરોબર છે. હવે મને તારા પર પૂરેપૂરો વિશ્વાસ છે, બરાબર? તું એમના હું જોઈએ નહીં અને તારી રીતે તું કામ કરાવે એવું લે હો, એટલે તું કામ કમ્પ્લીટ કરાવજે.
મારે તો હું મારી રીતે કમ્પ્લીટ જ છું. ના ના, કામ તો કમ્પ્લીટ છે. આપણે તો જો જો આ લોખંડ દેખવા પડી ગયું, પછી રેતી તો તમે હા હા લેખો.
અરે માં બહાર નહીં, હું દેખું છું, બરાબર? ના, ગાડી મૂકતો હતો. હો.